જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો સ્વાગત છે ફરીથી તમારું આજે એક નવા વ્લોગમાં. તો આજે આપણે તો ઘરેથી જ વ્લોગ શરૂ કર્યો છે અને વાગી ગયા છે, જો એક છો 3 વાગી ગયા છે. તો આપણે વ્લોગ બહુ મોડો શરૂ કર્યો છે, કેમ કે આપણે જાગવાનું થોડુંક મોડું થઈ ગયું હતું અને જાગીને પછી વહી ગયા હતા, નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારે.
જાગવાનું તો વહેલા હતું, પણ દીદુ બેન રહેતા નહોતા, સીધું કહી ગયું.
અને અમારા વૈષ્ણવી બેન પણ રહેતા નહોતા, રોતા હતા નકરા, એટલે વ્લોગ થોડોક મોડો શરૂ કર્યો છે. અને જો એન પર વૈષ્ણવી બેનના કપડાં હું રમકડાનું કામકાજ હાલે છે. જો
જો મિત્રો, અમારે મીંદડી પાળેલો બચ્ચું છે સ્પેશિયલ, રોજ દૂધ પાળીને અવડું પીવું.
કોણ મીનરન બચ્ચાને દૂધ પાઈ?
તો
જો મસ્ત છે હો. જો
અટતા નહીં, કવડી જાહે.
જો મિત્રો, તો હું તો નાઈ નાખ્યો છું અને જો આ તો અહીંયા લગભગ નાઈ નથી. કેટલા દી એના હાસે કે ગયા હાવ?
હા, એક દિન ને એક દી, રોજ એક દિન ને એક દિન.
હા, હાવ હાસુ બોલવાનું છે.
હા, હાસુ. રોજ રોજ ના તમારે છોડીને શરદી થઈ જાય છે એટલે.
હા, એટલા બધા છે ને દાંત કાઢે હે?
ઓલા બચ્ચું છે એ સડા લોટ છે.
એ તો બીજું છે, બચ્ચી તો બીજું છે. જો અમાર વૈષ્ણવી બેન આ રમે છે અને આ જો એન પર નકરા દાંત કાઢે છે. કે ને દાંત કાઢે?
સડા લોટ તમારે દીધો રમકડું કરી નાખ્યો બપ્પાએ, બોલો.
જાય સણિયાનો લોટ છે. અમાર વૈષ્ણવી બેન રમકડા બનાવી નાખ્યા. જો
કેતા ને કે લેતા જાઓ બેન દુકાને કેતા.
તો આઈન પા અમાર વૈષ્ણવી બેન જો ગાંઠિયા ખાય છે ને જો એને ફોન જોતો છે. ફોન જોતો છે બેટા?
એ હારે ખાય તમારે હારે.
અરે આવું છે. અને આઈન પા જો ઝાડનું દવણું કરે છે. શું કરે છે?
હારે હારી કરું બાથરૂમ નાખવા હતું.
બાજરામાં જો આમાં શું હોય? હારી કરે એમાં શું છે?
આમાં જો ને આ છે કાતરા. મને દેખાય આ જો હારા કર્યા. વટાણા હતા આમાં, બોલો જો તો આ વટાણો નીકળો.
અન પા જો અમાર વૈષ્ણવી બેન રમે. એ જો પર દડી ગઈ.
એ નહીં બોલવાનું, નકર બેન હોય થાય બેન.
દડી ગયું બેન. જો તો કેટલી ઉતાવળી થઈ. જો તો આવા જો તમારે. હા હાલો હાલો, ક્યાં જવાનું છે આપણે? રખડવા જવું છે? દાદા પાસે જવું છે દુકાન? હે આવજો કહી દે, ટાટા કહી દે, ટાટા.
આવ્યો, જાઓ.
ટાટા કહી દે.
જાઓ.
હાલો તો આપણે જવી દુકાને. કા વૈષ્ણવી બેન જવું ને? હે દાદા પાસે જવું ને દુકાને? હાલો તો દુકાને જવી ને દુકાને જઈને મળવી. મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ દુકાને અને જોઈએ છો મારા પપ્પા તો ગયા છે ઘેરે, મોકલી દીધા છે. તો આપણે બેસવાનું છે દુકાને અને હવે થોડુંક કામ છે, માવા વાળવાના છે, તો ચાલો માવા વાળી નાખી. મિત્રો, તો આપણે માવા વાળ નાખ્યા. જો તો ડબલામાં નાખી દેવી.
આપણે કરી દીધી છે દુકાન બંધ, જોઈ શકો છો. જો આપણો ઠેલો તૈયાર કરી દીધો છે ને હવે આપણે જવાનું છે ઘર બાજુ. નીકળી ગયા છે ઘર બાજુ. જો શેરીમાં કોઈ છે નહીં, સુનસાન છે હો. આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ. જો ટાઈટ પણ બે બે ત્રણ દિવસ ફૂલ ટાઈટ પડે છે. આપણે ગાડી પણ અહીંયા બહાર છે, જોઈ શકો છો. અહીંયા આપણે ઘરમાં લેવાની છે. પૂગી ગયા છીએ ફાઇનલી ઘરે. જુઓ તો આપણે આવી ગયા છીએ ઘરે. અહીંયા તો કાંઈક પ્રોગ્રામ લાગે છે, જુઓ. તવી બવી શેની તૈયાર કરી છે?
ગાંઠિયાનો પ્રોગ્રામ છે.
ગાંઠિયાનો પ્રોગ્રામ છે ને જવા ત્યાં બને છે ગાંઠિયાનો લોટ. ભરાઈ જશે તેલ. હું બનાવો છો ઉપા?
ગાંઠિયા બનાવું છું ને.
ગાંઠિયાનો લોટ તો બનાવે છે, જુઓ.
લોટ જો આ બંધાઈ ગયો છે ને થોડોક કૂણવી નાખો ને એટલે ગાંઠિયા કૂણા બહુ બને સારા. પછી જો તમારે આમ આડી સુધી ખાવ ને તો કૂણા કૂણા ઘેવાઈ જવાય હો. હા.
હાલો તો કન્ટિન્યુ બન્યા રહીજો, એટલે ગાંઠિયા કેમ બને એ દેખાડશું આપણે.
દાંત વગરને ખાઈએ કે એવા બને. તેલ તો મુકાઈ ગયું છે ને વણવાનું ચાલુ છે.
જો તો આપણા ગાંઠિયા વણાઈ ગયા છે બે ત્રણ તો.
હા, બે ત્રણ વણાઈ ગયા છે અને સંભારો બંભારો કમ્પ્લીટ થઈ ગયું છે. એ હવના ગાંઠિયા સારા લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જો મિત્રો, મરચાં તળાય છે અને બાજુમાં ચા મૂકવાની તૈયારી થાય છે. બસ હું
આપણા વણેલા ગાંઠિયા થઈ ગયા છે તૈયાર. જુઓ તો કોને કોને ભાવે છે વણેલા ગાંઠિયા, કમેન્ટ કરી દેજો. મિત્રો, તો આપણે માતાજીનો થાળ તૈયાર કરી નાખ્યો છે ને હવે ધરી દેવી માતાજીને. તો એમ જે કાંઈ બનાવી પહેલાં માતાજીને ધરીને પછી જમી સીવી. તો આપણે જમીન ધરી દેવી પહેલાં માતાજીને.
જો મિત્રો, તો આપણા ગાંઠિયા થઈ ગયા છે તૈયાર.
મારા બાપાએ શરૂ કીધી હતા એમ.
હા, જો મારા
શરૂ કીધી હતા, એ બધા વિડીયો ઉતાર્યા કરે. મારે તો કઈ વિડીયો ના ઉતારે, હું તો ખાવ.
અને જો આ બધા મળ્યા છે ખાવા અને મરચા છે, સંભારો છે. તો કોને કોને ગાંઠિયા ભાવે છે કમેન્ટ કરજો. જો સા ને ગાંઠિયા છે, સા.
સા, ગાંઠિયા, મરચાં.
મરચાં ને બધું છે. હાલો બધા ગાંઠિયા ખાવા. મિત્રો, તો આજના વ્લોગમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.